લુહાર રુબીના છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે હું લતા મંગેશકર વિશે બે શબ્દ બોલીશ. લતા મંગેશકરનો જન્મ 28 સપ્ટેમ્બરના રોજ મધ્યપ્રદેશના ઇન્દોરમાં થયો હતો. તેમના માતાનું નામ સેવંતી મંગેશકર અને તેમના પિતાનું નામ દીનાનાથ મંગેશકર હતું. તેમનું મૂળ નામ હેમા મંગેશકર હતું. તેમણે હિન્દી, બંગાળી, મરાઠીથી વધુ 36થી વધુ ભાષાઓ, ભારતીય ભાષા અને કેટલીક વિદેશી ભાષાઓમાં ગીતો રેકોર્ડ કર્યા હતા. તેમણે દાદા સાહેબ દ્વારા એવોર્ડ ઇનાયત કરવામાં આવ્યું હતું. તેમણે ભારત સરકાર દ્વારા ભારત રત્નથી નવાજવામાં આવ્યું હતું. તેમણે સંગીત ઉદ્યોગમાં મહત્ત્વનું યોગદાન આપ્યું હતું. આ યોગદાનના કારણે તેમને વોઇસ ઓફ મિલેનિયમ જેવા એવોર્ડ પણ પ્રાપ્ત થયા હતા. તેમણે 40,000 કરતાં વધારે ગીતો ગાયા હતા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.